નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News Seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના સચિન વિસ્તારમાં ફ્લેશ ફાયરની વધુ એક ઘટના સામે આવી છે. ગેસ સિલિન્ડર લીકેજ હોવાના કારણે બ્લાસ્ટ થયો હતો. રસોઈ બનાવી રહેલા પિતા અને રૂમમાં સૂતેલો એનો પુત્ર આગમાં દાઝી ગયા હતા. ગંભીર રીતે દાઝેલા પિતા પુત્રને સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે મૂળ ઉત્તરપ્રદેશ અને સચિન વિસ્તારમાં આવેલી પુષ્કરનગર સોસાયટીમાં પચાસ વર્ષીય દેશરાજ છોટેલાલ પાસવાન દીકરા રાજકુમાર સાથે રહે છે. અન્ય પરિવાર વતનમાં રહે છે. બંને પિતા પુત્ર એમ્બ્રોઇડરીના કારખાનામાં હેલ્પર તરીકે કામ કરી ગુજરાન ચલાવે છે. આજે વહેલી સવારે એમ્બ્રોઇડરીના ખાતામાં કામ કરતા પિતા સવારે ભોજન કરવા માટે ગેસ સળગાવતા જ બ્લાસ્ટ થયો હતો. જેથી પિતા ખૂબ જ ગંભીર રીતે દાઝી ગયા હતા. જ્યારે સૂતેલો પુત્ર પણ ગંભીર રીતે દાઝી ગયો હતો. ઘરના દરવાજા ઉખડીને ફેંકાઈ ગયા હતા અને બારીઓ પણ તૂટી ગઈ હતી. બ્લાસ્ટ બાદ આગ ફાટી નીકળતા ઘરના કપડાં અને સામાન પણ બળી ગયા હતા. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે પાડોશીઓ ડરના માર્યા બહાર દોડી ગયા હતા. એકસો આઠની મદદથી પિતા અને પુત્ર બંનેને ગંભીર હાલતમાં સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. જ્યાં બંનેને તાત્કાલિક દાખલ કરી દેવામાં આવ્યા છે અને બંનેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે.
जी, आपका नाम?
नारायण।
नारायण भाई, क्या घटना हुई थी?
ये घटना हुई थी, छः बजे सो के उठे, तो इसके बाद उठे खाना बनाने को बोले, जैसे तैसे बम ब्लास्ट हो गया।
अच्छा, कितना लगा इनको और आप कहाँ पे लेके आए हुए हैं सारवार के लिए इनको?
हाँ, इनको आए थे वही साढ़े छः बजे लेके आए थे। लगा तो बहुत ज़्यादा है।
अभी तबीयत कैसी है उनकी?
तबीयत तो अभी बहुत दिक्कत है।
घटना कहाँ बनी है?
घटना यही है कि अब पूरा शरीर जल गया हुआ है पूरा।
हम्म।
अभी इलाज भी अभी बराबर नहीं हो रहा, कहीं पेट दर्द कर रहा, कहीं दर्द नहीं उतर रहा है।
कहाँ रह रहे रहते कहाँ पे है ये?
रहते यहाँ सचिन जी I D C बर्फ I T.
हम्म। हम्म और ये अ, दोनों का नाम क्या है?
एक को नाम है देसराज, एक को नाम राजकुमार है।
हम्म। ये दोनों क्या लगते हैं दोनों?
हमारे फूफा हैं।
हम्म।
तो फूफा का फूफा है, वो फूफा के लड़का है, भाई लगते हैं।
ओके।
हमारे सगे फूफा हैं।
हम्म।